બાલાસર ગામને નવી દિશા આપવાનું સપનું આંખોમાં આંજી દક્ષાબા જયેન્દ્રસિંહ વાઘેલાએ સરપંચ પદે નોંધાવી છે ઉમેદવારી. રાપર તાલુકાના વિકસિત અને શિક્ષિત બાલાસર ગામની નવી દિશા આપવાનું સપનું આંખોમાં આંજી દક્ષાબા જયેન્દ્રસિંહ વાઘેલાએ સરપંચ પદે નોંધાવી છે ઉમેદવારી. આવો જાણીએ ગામના આગેવાનો શું કહે છે આ ઉમેદવાર વિશે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ ને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો રાપર તાલુકામાં જ્યારે લોકશાહીની પ્રક્રિયા ચાલુ છે, સરપંચ એટલે ગ્રામ પ્રધાનને ગામ પસંદ કરી અને ગામના મોવડી બનાવશે, ત્યારે ક્યાંક ને ક્યાંક આ તાલુકાની 29 ગ્રામ પંચાયત અને 20 પેટા ચૂંટણીઓમાંથી અત્યારે આપણે બાલાસર ગામે છે. મારે બાલાસર ગામની વાત કરવી હોય તો હું ચોક્કસપણે કહી શકું કે રાપર તાલુકાનું સૌથી શાંતિપ્રિય ગામ. છેલ્લા 40 વર્ષથી જે ગામે ગુટકાની બંધી કરી તે પછી આ ગામની બે પેઢી આવી ગઈ, પણ હજી સુધી ગુટકા ચાલુ નથી થયો. બાલાસરમાં પોલીસ સ્ટેશન છે પણ ક્રાઇમ રેટ 0 છે. એમાં ગામનો હંપ ક્યાંક ને ક્યાંક 18 વર્ણને ચૂંટણીમાં કદાચ બે પક્ષ હોય તો ચૂંટણી પછી એ આખે આખું ચેપ્ટર જ પૂરું થઈ જતું હોય. આ ગામની જે શાંતિપ્રિયતા છે, આ ગામનું જે એક સૌંદર્ય છે, આ ગામમાં લગભગ સમજી લો 200 તો શિક્ષકો રહે છે, એટલે એની શાંતિ કેટલી હશે એ આપ સમજી શકો છો. આ બાજુના જેટલા ગામ છે ત્યાંના શિક્ષકો લગભગ બાલાસર ગામમાં રહે છે, લગભગ કર્મચારીઓ પણ અહીંયા રહેતા હોય છે, એટલે શાંતિપ્રિય ગામ છે. અને આ ગામે પોતાના ઉમેદવાર તરીકે દક્ષાબા જયેન્દ્રસિંહ વાઘેલાને પસંદ કર્યો છે. એની પાછળના ઘણા બધા કારણો છે અને એમાંથી સૌથી મોટું જો કારણ હોય તો જયેન્દ્રસિંહની જે સેવા ભાવના છે, એમના દ્વારા કરવામાં આવતા કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગરની સેવા. ખાસ તો ગામના ખેડૂતોને એટલા સદ્ધર બનાવ્યા છે કે ગામના એમની મંડળી, ખાસ તો લક્ષ્મણ કાકા જે મંડળી ભારુભા બાપુએ ચાલુ કરી હતી, ભારુભા બાપુ એના મંત્રી હતા એ વખતથી જે પ્રમુખ હતા, અને બાપુએ જે મંડળીની જે કાર્ય જયેન્દ્રસિંહ આખે આખી મંડળીને એક નવો ઓપ આપી દીધો છે. શું કહેશો?
બોલો દાદા જગાજીની જય. બીજી વાત રહી અત્યારે લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી. ચૂંટણીમાં લોકો માણસ આપણે ગામના વિકાસ માટે જે સારા વ્યક્તિઓ હોય એમના માથે વિશ્વાસ મૂકે છે. એટલે અમને એવું લાગ્યું અત્યારે કે અમારે જયેન્દ્રસિંહભાઈ ખોડુભા વાઘેલા ઉપર પાર્ટીની માલકોર તાલુકા જિલ્લામાં બહુ સારી વગ ધરાવે છે. એટલે અમને વિશ્વાસ આવ્યો કે આ યુવા નેતા સરપંચ બને તો ગામનો વિકાસ થાય.
જી, મંડળી દ્વારા જે જયેન્દ્રસિંહે કામ કરે, ખાસ તો વિધવાઓની ફોર્મ ભરવાના હોય કે એના સિવાય ગ્રામ પંચાયતના વહીવટદાર હોવા છતાં જે ગામને ક્યારેય પણ કોઈ તકલીફ નથી પડી, શું કહેશો?
મંડળી આમ તો પહેલાંથી જ આપણી બહુ સારી સદ્ધર છે. જયેન્દ્રસિંહભાઈ જ્યારે મંત્રી બન્યા અને મંડળી સંભાળી ત્યારથી ખાતર જે જોઈએ તે ક્યારે પણ બાલાસર ગામની ખેંચ પડી નથી.
જી જસુખભાઈ, ખાસ તો હું તમને પૂછીશ કે તમે ગામના ઉપસરપંચ રહી ચૂક્યા છો, આ ગામના વિકાસમાં તમારું ખૂબ મોટું યોગદાન લેવું છે, શું કહેશો જયેન્દ્રસિંહભાઈ વિશે?
હું એટલું જ કહીશ કે અમારા ગામની અંદર પ્રેમ ભાવનાને આ સારું રહે છે અને જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે સારા ઉમેદવારોને અમે પસંદ કરીએ છીએ. આ વખતે અમે જયેન્દ્રસિંહ વાઘેલાને પસંદ કર્યા છે. એમાં પણ હું પણ ત્રીજા વોર્ડની અંદર ઊભો રહ્યો છું. અને આગલી ટર્મની તમને વાત કરું ઘનશ્યામભાઈ, તો અમે દાનાભાઈ સરપંચ હતા, હું ઉપસરપંચ તરીકે હતો. અમે સારા કામો કર્યા છે અને જે જે ખૂટતી વસ્તુઓ એના માટે અમે સતત મહેનત કરી છે.
જયેન્દ્રસિંહભાઈ, તમારા વિશે મને જે લોકોએ વાતો કરી, તમારી સેવા ભાવના વિશે વાત કરી, ગામમાં દાનાભાઈ જયસુખભાઈ હતા, એમણે ખૂબ વિકાસના કામો કર્યા છે. હવે જે ખૂટતી કર્યું છે એના માટે અને એક એવું કેવું કામ તમે તમારું બતાવશો કે જેના તમને છે ને લોકો યાદ રાખે?
આભાર મહેબૂબભાઈ. આપણે છે ને બાલાસર ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે જ્યારે હું અત્યારે ચૂંટણી લડી રહ્યો છું, તો હવે પછીનો અમારું મતલબ કાર્ય હશે તો જે કામો આગળની પંચાયતમાં થયા છે અને એમની જે ખૂટતી કર્યું છે એને અમે આગળ ધપાવશું. પ્લસ ગામમાં રોડ, રસ્તા, લાઇટ ને એક મારું સપનું છે કે આખા ગામમાં સીસીટીવી કેમેરાથી ગામને સજ્જ કરશું. પ્લસ બીજું જે તમે કીધું કે એક ખાસ તમારું શું અભિયાન છે, તો મારું એક અભિયાન એવું રહેશે કે જો મતલબ કે બાલાસર ગ્રામ પંચાયતમાં સરપંચ પદ ઉપર હું ચૂંટાઈને આવીશ તો પહેલું જ મતલબ કે એક અમારા ગામમાં તળાવ છે, તળાવની પાળ ઉપર એક મસ્ત વૃક્ષોનું રોપણ કરી અને એમાં મારી એવી ગણતરી છે કે અમારા ગામના વડીલો જે આજે ગામ માટે બહુ સેવાભાવી હતા અને તો એમના નામથી વૃક્ષોનું રોપણ કરીએ અને એમની તકતી લગાવી અને એ વૃક્ષની ઊભું કરી અને પાણી પીવડાવવું મોટું કરવાની જવાબદારી એ જ પરિવાર લે.
કરી
તો જેમ કે એવા આપણે જૂજ નામ લઈએ તો 4-5માં તો સમજી લો કે અમારા રજપૂત સમાજમાંથી અર્જણ ભગત છે, મારે ભારભા બાપુ ભરભા દાદા છે, કે પટેલ સમાજમાંથી કે આપણે મતલબ કે એવા બધા કે અમે ભાઈચંદભાઈ વોરા છે કે એવા અમે મતલબ સંકલન કરી કે ગામના એવા બધી સમાજને સાથે રાખી એવા 50 જે મતલબ વડીલો જે ગામ માટે જેને કામ આવ્યા છે, મતલબ કામ મતલબ મહેનત કરી છે કે સારા ગામ એકદમ અમારે તમે પહેલાં વાત કરી કે ગામ એક સંપ છે, તો એ વડીલોના આશીર્વાદથી છે કે આજે અમે બધા અઢારે આલમમાં સાથે રહીએ છીએ.
હા, ભાઈચંદભાઈ છે. હા, ચોક્કસ. હા
ચૂંટણી પૂરતું જે હોય છે પછી એવું અમારે કાંઈ હોતું નથી.
હા.
તો એ તળાવની પાળ ઉપર એવા વૃક્ષો રોપી એમના નામથી તકતી લગાડી અને એ જ પરિવારે વૃક્ષને મોટું કરે અને બીજું એના એ જ તળાવની પાળને મતલબ કમ્પ્લીટ આપણે સીસીટીવી કે પેવર બ્લોકથી સજ્જ કરી ને ખુરશી બુરશી આપણે લગાવીને વડીલો મતલબ સાંજ સવાર ત્યાં બેસી શકે એ વ્યવસ્થા રહેશે. અને એ કામ અમે કરશું તો આવનારી વર્ષો સુધી અમને અમારું ગામ યાદ રાખશે એવી મારી અભિલાષા છે.
દર્શક મિત્રો, જ્યારે સરપંચના ઉમેદવાર શિક્ષિત હોય ને ત્યારે એની પાસે એક દ્રષ્ટિ હોતી હોય. આ દ્રષ્ટિનું સીધું અને ઉત્તમ ઉદાહરણ છે જયેન્દ્રસિંહ.
આ ગામમાં વિધવા બહેનોને ક્યાંય પણ ફોર્મ ભરાવા જવું નથી પડતું. અહીંયા જયેન્દ્રસિંહ પોતાની રીતે જ બધું કરી તાલુકા પંચાયત. ખાસ તો એમના જે, જેમ લક્ષ્મણ કાકાએ વાત કરી એમ કે એમના જે રાજકીય સંબંધો છે, એમની જે એક વગ છે, એનો કઈ રીતે ઉપયોગ કરવો, ગ્રાન્ટ કઈ રીતે મેળવવી, એની જે પ્રક્રિયા છે, એની દ્રષ્ટિ આખે આખી જયેન્દ્રસિંહમાં છે. એટલે આપણે આશા રાખીએ. ગામની અંદર 200 જેટલા શિક્ષકો રહે છે. બાલાસરનું હું માનું ત્યાં સુધી શિક્ષણ આપણી હાઈ સ્કૂલે બહુ જોરદાર છે. તો આપણી આજે હાઈસ્કૂલમાં શિક્ષકોની ઘટ છે, એના માટે ગ્રામ પંચાયત શું કરે?
એ સ્કૂલોમાં બાલાસરમાં મતલબ 1થી 8 સુધી પ્રાથમિક 2 શાળાઓ આવેલી છે, પ્લસ મોડલ સ્કૂલ આવેલી છે. ત્યાં સ્કૂલોમાં શિક્ષકોની ઘટ છે, તો એના માટે અમે ખપે તે મતલબ કે આપણે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી કે ઉપર આપણે ધારાસભ્યને સાથે લઈને ગાંધીનગર સુધી જઈ અને શિક્ષકોની ઘટ પૂરતી કરવાનો અમે પહેલો પ્રયત્ન કરશું અને એ અમે 100% પૂરી કરશું. જગાજી દાદા એ અમારા મતલબ આખા ગામનું એક આસ્થાનું સ્થાન છે. અઢારે આલમ જગાજી દાદાને એક મતલબ માનીએ છીએ ને ત્યાં બહુ સારા વિકાસના બધા બધી સમાજ સાથે રહીને ત્યાં વિકાસ કરેલ છે. અને હવે પણ જ્યાં મતલબ બહાર પાણીની અને જે વ્યવસ્થા, તળાવની પાળ, ત્યાં પણ મસ્ત તળાવ સરોવર છે કે ત્યાં મતલબ કોઈ પિયત નથી થતું, પશુ પક્ષી માટે જે પાણી રાખવામાં આવે છે. તો ત્યાં ગામ તળાવને મતલબ જેમ ગામ તળાવને સુશોભન કરી, પછી બીજા નંબરમાં ત્યાં પણ આપણે તળાવનું સુશોભન કરશું. પછી ત્યાં જે તળાવની સાઈડોમાં જે તળાવની પાળમાં દિવાલનું કામ કરવાનું એક મને એવું લાગે છે કે ત્યાં વરસાદથી ધોવાણ થતું હોય છે, તો એ દિવાલનું કામ થાય ને ત્યાં પછી જરૂરી જે ખૂટતી કડી લાગશે એ પણ ત્યાં અમે બધા સાથે મળીને કામ કરશું.
તો દર્શક મિત્રો, આ હતા જયેન્દ્રસિંહ ખોડુભા વાઘેલા. ખાસ તો જયેન્દ્રસિંહભાઈમાં વિઝન છે, શિક્ષિત છે અને એમના જ્યારથી એમણે આ ગામની ધીમે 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 નેતૃત્વમાં રસ લેતા થયા ત્યારથી હું માનું છું ત્યાં સુધી વેલુભા કાકા ગામના કોઈ પણ પ્રશ્નો હોય એમાં જયેન્દ્રસિંહભાઈને સતત હું રાપર જોતો હોઉં છું, ભાજપ કાર્યાલયમાં જોતો હોઉં છું, મામલતદાર ઓફિસ હોય કે તાલુકા પંચાયત હોય, એમનું પર્સનલ કોઈ કામ નથી હોતું. ક્યાંક ને ક્યાંક ગામના પ્રશ્નો લઈને જ ઊભા હોતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક એક દ્રષ્ટિવાન વ્યક્તિને ચૂંટીને લઈ આવશું તો ચોક્કસપણે જે આપણા ગામનો વિકાસ થયો એ વિકાસનો વેગ બમણો થઈ જશે. Ghanshyam Barot, Kutch Care TV News, Balasar, Kutch.